શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગમાં. આજે આપણે સામાપાંચમની વાર્તા સાંભળીશું. ચેનલમાં તમે નવા હોય મિત્ર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વાર્તા કેવી લાગી તો ચોક્કસથી જણાવજો અને તમારા મિત્રોને પણ શેર કરજો. ભાદરવા સુદ પાંચમને સામાપાંચમ કહે છે. સામાન્ય રીતે રજોદર્શન વખતે ભૂલે ચૂકે થતા દોષો નિવારણ માટે આ વ્રત લેવામાં આવે છે. વૈદર્ભ દેશ, એ દેશમાં એક પંડિતની પાઠશાલા. એ પંડિતનું નામ ઉત્તેજક પંડિત. એને એક સદ્ગુણી પત્ની, એનું નામ શાંતશીલા. એને એક દીકરો અને એક દીકરી. દીકરીનું નામ સુનીલ અને દીકરીનું નામ સુનીલા. દીકરો સુનીલ મોટો થયો એટલે એને ભણાવ્યો ગણાવ્યો અને મોટો પંડિત બનાવ્યો અને દીકરી મોટી થઈ એટલે એને પરણાવીને સાસરે વળાવી. પરંતુ પુત્રી બિચારી કમનસીબ. સુનીલા બિચારી સાસરે ગઈને થોડા જ વખતે અંતરે તેના સાસુ સસરા અને પતિ મરણ પામ્યા. સાસરીમાં કોઈ જ રહ્યું નહીં અને બિચારી સુનીલા ચોધાર આંસુએ રડતી પિયરમાં આવી. પિયરમાં આવ્યા પછી એક દિવસ પિતાની પાઠશાલામાં એક ઝાડની નીચે એ સૂતી હતી ત્યારે એના શરીરમાં પરુના રેલા નીકળતા એના મા બાપે જોયા. પછી એના પંડિત પિતાએ સમાધિ લગાવીને જોયું તો માલુમ પડ્યું કે એની પુત્રી ગયા ભવમાં એક બ્રાહ્મણી હતી અને તે રજસ્વલાનો ધર્મ પાળતી ન હતી. ઉપરથી જે સામા પાંચમનું વ્રત કરનાર એની ઠેકડી પણ ઉડાવતી હતી. આથી આ ભવમાં તેનું ફળ ભોગવી રહી છે. બ્રાહ્મણે બ્રાહ્મણીને વાત કરી અને એની પુત્રીને સામા પાંચમનું વ્રત કરવાનું સૂચવ્યું. સુનીલાએ આ વ્રત કરવાનો નિર્ણય કર્યો. સુનીલાએ વ્રત કેમ કરવું એ બાબત એના પિતાને પૂછ્યું ત્યારે એના પિતાએ જવાબ આપતા કહ્યું કે સામા પાંચમને એ ઋષિ પંચમી પણ કહેવાય છે. ભાદરવા સુદ પાંચમને દિવસે આ વ્રત લેવાય છે. આ દિવસે વહેલા ઉઠી નાહી ધોઈને ઘીનો દીવો કરવો, નૈવેદ્યમાં ફળ ફળાદી મૂકવા, વ્રત કરનારે સપ્તઋષિનું ધ્યાન ધરવું. આ સાત ઋષિઓમાં ભારદ્વાજ, ગૌતમ, કશ્યપ, જમદાગ્નિ, વિશ્વામિત્ર, અત્રિ અને વશિષ્ઠનો સમાવેશ થાય છે. આ વ્રત કરનારે ફળાહારમાં સામો લેવો, ફળો પણ લઈ શકાય અને કંદમૂળ પણ લઈ શકાય છે. જો વ્રત કરનાર ઉપવાસ કરે તો વધુ ઉત્તમ ગણાય છે. જો શુદ્ધ ભાવથી આ વ્રત કરવામાં આવે તો તેનું ઉત્તમ ફળ મળે છે. સુનીલાએ શુદ્ધ ભાવથી આ વ્રત કર્યું અને એના બધા જ દોષો નાશ પામ્યા. જે સ્ત્રીઓ સાચા ભાવથી આ વ્રત કરે છે અને એ દિવસે ગુરુઓની પૂજા કરે છે અને એમના અજાણપણે થયેલા દોષો પણ બળીને ભસ્મ થાય છે અને તે સુખ શાંતિને સાંપડે છે. તો જુઓ મિત્રો, આ ઋષિપાંચમ જે સુનીલાને ફળ્યા એમ આપ સૌ બહેનોને ફળે એવી અમારી શુભકામના છે. જો મિત્રો, આ વાર્તા તમને ગમી હોય તો તમારા સગા સંબંધી મિત્રને શેર કરજો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને આવા જ નવા ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અમારી ચેનલના તમને જય શ્રી કૃષ્ણ મિત્રો.